કેમ છો ખેડૂત મિત્રો બધા? મજામાં છો બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. આજના આજે દિવસ સારો ગણાય એમ, વીસ તારીખ છે અને વરસાદ પણ છે અમુક એરિયામાં, અને અમારા એરિયામાં તો બહુ સારો વરસાદ છે. જે મારા ભાવનગર જિલ્લાની વાત કરું, જે મારે શેત્રુંજી ડેમ આવે છે, ઓવરફ્લો થઈ ગયો છે આ વર્ષનો બીજી વખત. તો તમારા એરિયામાં કેવો વરસાદ છે લખજો. મન થાય, ઈચ્છા થાય તો લખવાનું, ન થાય તો નહીં લખવાનું. એમાં કોઈ મારે કોઈ જોર જબરદસ્તી નથી. હસી મજાક સાથે કહું છું, વરસાદ બધા એરિયામાં લગભગ આજે સારો હશે. જેના એરિયામાં હોય લખો તો ખબર પડે કમેન્ટ બોક્સમાં. બાકી આપણે જે સારું કામ કરશે કોઈ લખતા નથી. અમુક ખેડૂત મિત્રો રૂબરૂ આવે, આજે જ હમણાં આગળ મારે રૂબરૂ ગયા છે બીજા તાલુકાના તાકવા, મતલબમાં જિલ્લોય ફરી ગયો, બધું ફરી ગયું, વિશ્યા બાજુથી આવ્યા હતા, મરસીની દવા લઈ ગયા છે. એટલે આપણે વાત કરવાની છે શીંગની, પણ હું બધી દવા રાખું છું, મરસીથી લઈને રીંગણી કોઈ બનાવવામાં એવા હોય ખેડૂત મિત્રો તો એને પણ ખબર પડવી જોઈએ, જરૂરી છે. આપણે આપણા અનુભવથી આલીએ છીએ, જે આપણે અહીંયા સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીએ છીએ અને સારું લાગ્યું કે આવું અહીંયા શીખવાડતા નથી, તમારી મેથડ આખી અલગ જોઈ એટલે અમને મજા આવી તો આવ્યા, રેડી લઈ ગયા છે. એમાં કાંઈ હું તો કાંઈ નથી કહી શકતો, રેડી કે ખોટી વાત છે મારી? વસ્તુ સારી છે, હું બધું સારું સમજાવું છું, પણ આપણને જીવ સમજતા વાર લાગશે. રેડી હું મેથડથી સમજાવું છું, તમારો ખર્ચો ઘટે, ઉત્પાદન એનું જ લેવાનું છે, આપણે સારું લેવાનું છે, પણ જે મેથડ છે હાલશું. રેડી અત્યારે આપણે શું કીધું, મગફળીમાં અત્યારે ફૂગનાશક કયું વાપરવું? રેડી આ વેસવા વાપરી શકો અત્યારે. રેડી તમારે રાખોડીનો પ્રશ્ન હોય, બધું હોય. રેડી સારું કામ કરે છે. આગળ તમને ફોટો પણ બતાવીશ આનો, સ્લાઇડ ઉપર તમે જોઈ શકો છો. રેડી આજે ખેડૂત મિત્રોએ વાપર્યું છે એને કેવો ફરક છે. રેડી જે કંપનીનો જે આ ફૂગનાશક આવે છે એના ગ્રુપમાં હું જોડાયેલો છું, એમાં ખેડૂતના સારા રિવ્યૂ છે. રેડી આ છે કોક અત્યારે જોતું હોય ડુંગળી બનાવી એમાંય વાપરીએ કે સારું ફૂગનાશક છે. આપણે વાપરીએ તો ખબર પડે, વાપર્યા વગર કોઈ ખબર ન પડે. ફોનમાં માહિતી લેવાથી એમ ન થાય કે સારું રાજુભાઈ મારે આ ચૂસાનું શું થાય, આપણે માહિતી લઈએ છીએ પણ આપણે અપનાવતા નથી. મારે આખો દિવસ જે ફોન આવતા એના અનુભવ પ્રમાણે તમને કહી દઉં છું. રેડી મારે એંશીથી નેવું ટકા એવું છે માહિતી લે, દસ ટકા ખેડૂત એવું હોય કે આ કીધું છે આ કરવા જેવું છે. બાકી એમ લાગે કે રાજુભાઈને કંઈ ખબર નહીં પડે, ખબર પડે જ છે મને, તમને સમજાવું છું ટોપિકલી. હાલો, જે ખોરાકની જરૂર હોય એ આપો. કાલે પણ સમજાવ્યું હતું, બધા વિડીયોમાં કહું છું ખોરાક જરૂરી છે. ખોરાક એટલે જે છોડને જરૂર હોય, જે જરૂર નથી ઠેલી આપો તો ફાયદો નથી થવાનો. જે છોડને જરૂર હોય ખોરાકની એ ખોરાક આપવો, તમને સફળતા મળે. પછી આપણે જરૂર ન હોય નાઇટ્રોજન ખાતરની તો આપણે એ આપી કોઈ ફાયદો થવાનો નથી. રેડી ફૂગનાશકની જરૂર હોય ત્યારે ફૂગનાશક આપો. ખોરાકમાં અત્યારે ઘણાની સિંગ હશે મહિના દિવસની અંદર પાકી જવાની છે, એવો સમયગાળે હશે કોકને, તો એમ થાય કે મારે વજન સારો આવે, દાણો છે પૂરેપૂરો નકોર થાય, એમ વેપારી જોવે તો લાઇટમાં આવે એવું મારે કરવું છે. તો એની માટે શું કરવું પડે? ખોરાક દેવો પડે, પોટાશવાળું કેલ્શિયમ ફોરવાળું ખાતર આપવું પડે તો એ થાય. તો તમને થાય પછી એવી વસ્તુ કઈ તો એ મન થાય તમને, તો હું આગળ બતાવું, પણ આપણે વાપરશું નહીં, કે ખોટી વાત છે?
વાપરીએ તો ખબર પડે, એમનું તો ખબર નથી પડવાની. એટલે ખાસ યાદ રાખવાનું. આગળ હું તમને ડ્રીપ કે પ્લસ જે આવે છે આવડો, એની વિશે માહિતી આપીશ કઈ રીતે વાપરવાનું. તો ડ્રીપ કે પ્લસ શું ફાયદો કરે છે રેડી છોડને આપવાથી બધા પાકમાં હાલે છે. તમે કપાસ બનાવ્યો હોય, મગફળી, પણ મગફળીમાં આપણે વજન સારો લાવવો છે, ઓળાની ક્વોલિટી સારું થાય તો માર્કેટમાં બે રૂપિયા વધારે આવે. કેમ કે બે રૂપિયા વધારે આવે તો આપણને ફાયદો થવાનો છે. કેમ કે તમે જુઓ કોઈ પણના ભાવ હોય હજારથી લઈને બારસો હોય, આપણે કોઈ પણના ભાવ જોતા હોય માર્કેટ યાર્ડમાં તો કેવું હોય કે એક હજારથી લઈને બારસો રૂપિયા, પણ ક્વોલિટી સારા હોય એને બારસો આવ્યો હોય, જેને નબળી હોય એને હજાર આવ્યો હોય. આવો પ્રશ્ન ન રહે, આપણે ક્વોલિટી સારી બને એની માટે એક ખોરાક જોવો છે. એટલે પાકતી વખતે કયો ખોરાક, પોટાશવાળો, બોરોનવાળો ખાતર જોવે રેડી. પણ એવું આપણે આપતા નથી, આપણે કયું આપ્યું જરૂર નથી એ આપીએ છીએ. તો જરૂર હોય એ વસ્તુ આપણે આવી તો આપણને ફાયદો થાય. તો આ છે રેડી. આ નીચે પાવા માલે વીઘે પાંચસો એમએલ પાવાનું છે. જો તમારે પાવાનું ન હોય તો વળમાં ડ્રેન્ચિંગ કરી દેવાનું રેડી. આનું સિત્તેર એમએલ નાખીને એક પંપમાં રેડી, એ રીતે વાપરી શકો, બે રીતે વપરાય છે. પણ આ વાપરવા તમને ફાયદો થાય રેડી. વાપરશું તો, નહીં વાપરીએ તો નો ફાયદો થાય રેડી. બાકી આની જેવી વસ્તુ તમને નહીં જોવા મળે. ગયા વર્ષે જે ખેડૂત મિત્રો વાપર્યું, બીજાને વપરાયું, બધાને વપરાયું. ડુંગળીમાં છેલ્લે વાપરવાનું છે, એક મહિનાની વાર હોય, કોઈક વીડિયો જોતા કે ભાઈ ડુંગળીમાં ક્યારે વાપરવાનું, પાછું એમ તમને મનમાં શંકા થાય રેડી. એ પણ સમજાવી દીધું. કપાસવાળા કપાસમાં ઉપરથી સ્પ્રેમાં ઉપયોગ કરી શકે છે, નીચે પાણી સાથે પાઈ શકે છે, ઝીંડવા ફ્લાવરિંગ સ્ટેજ ઉપર આવી જાય પછી રેડી, એમાંય હાલે છે. બધા પાકમાં હાલે છે, પણ હાર્વેસ્ટિંગના સમય હાલે છે રેડી. તો ઓળાવાળાની શીંગ હોય ત્યારે, પછી બીજી શીંગ હોય તમારે પાકવાની મહિનાની વર હોય ત્યારે આનો ઉપયોગ કરવાનો અથવા નીચે પાણી સાથે પાઈ દેવાનું. તમને વજનમાં, હુયામાં, ક્વોલિટીમાં ફેરફાર થાય. ક્વોલિટીમાં ફેરફાર હોય તો માર્કેટમાં પાંચ દસ રૂપિયા વધારે આવે તો એવરેજ તમારે બસો મણ હોય, દસ રૂપિયા પંદર રૂપિયા બધા કરતાં વધારે આવ્યો હોય તો સરેરાશ કરો તો ઘણો ફાયદો થાય. આ સમજ્યા જેવો ટોપિક છે અને સમજ્યા જેવો મુદ્દો છે. પછી આપણે વાપરીએ તો ફાયદો થાય. બાકી હું અહીંથી તમને સમજાવી શકું કે આ વાપરવાથી આ ફાયદો થાય, આપણે ન વાપરતા આપણે ખબર ન પડે. બીજું આગળ પણ કીધું હતું, અત્યારે કહું છું, વરસાદ હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, મન થાય તો, પરાણે નહીં. સારું કાર્ય છે, વરસાદ હોય તો લખીશ, ખબર પડે. બાકી સારું કાર્યમાં આપણને સાથ સહકાર ઓછો મળે છે. વૃક્ષ વાવવાનું ઘણા લોકોને કીધું, કોઈની કોમેન્ટ જ નથી આવતી, એ સારું કાર્ય છે રેડી. ગરમી બહુ પડે ઉનાળામાં, ત્યારે આપણે રહી નથી શકતા, પણ એનું કારણ શું છે? આપણે આપણા હાથે આપણા પગમાં કુવાડી મારી. કુવાડી કઈ રીતની? વૃક્ષો હેડામાં નડે છે, હાલો કાપી નાખો, હાલો આ હારા વૃક્ષ બહુ નડે છે, કાપી નાખવા છે. પણ વૃક્ષ હોત તો કેટલો ફાયદો થાય એ તમને સમજાવું છું, ભલે વીડિયો લાંબો થાય. સમજાવવાનું કારણ એ છે, વૃક્ષ હોય તો પક્ષીઓની સંખ્યા વધે, પક્ષીઓની સંખ્યા વધે તો આપણને ફાયદો થાય. કેમ કે અમુક જેવી વાતું હોય એ ખાઈ જાય. રોગ આપણે જે અત્યારે હેવી પ્રમાણમાં જે અમુક મોલમાં આવી જાય કારણ આ છે રેડી. એવો મુદ્દો પણ સમજવો પડે. વૃક્ષથી બેથી ત્રણ ફાયદા છે. અત્યારે જે બેથી ત્રણ આપણને નુકસાન થાય છે, તો રોગ જીવાત વધી ગઈ. રેડી? પહેલાં કરતાં વૃક્ષની સંખ્યા ઘટી ગઈ એટલે રોગ નચ નવા નવા આવે છે, એ તો વાત જુદી છે. પણ પહેલાં હોત તો આપણે જે અમુક પક્ષીઓ હોય એ એકબીજાની સાથે સંકળાયેલા હોય, નાની નાની સકલી આવતી ને ઝીણી ઝીણી જીવાત જોઈને ખાઈ જાવ, આપણને લાગે એ નુકસાન કરે, નુકસાન નથી કરતું, એ આપણા મનમાં વહેમ છે. રેડી? આ સમજ્યા જેવો મુદ્દો છે. હવે બીજો મુદ્દો તમને એમ થાય કે બીજો શું ફાયદો થાય? તો અત્યારે ઋતુ અનિયમિત થઈ ગઈ છે. જે આપણી ત્રણ સાયકલ આવે, ચોમાસું, શિયાળો ને ઉનાળો. રેડી? પહેલાં ઉનાળામાં માવઠા ન થતા, જે ગત વર્ષે થયા છે અમુક વિસ્તારમાં, એવા પહેલાં માવઠા ન થતા. તો એનું થવાનું કારણ શું છે? આ છે, સાયકલ વિખાઈ ગઈ. રેડી? શિયાળામાં તમે જોશો ત્રણ મહિના હરખી ઠંડી રહેવી જોઈએ, પણ ઠંડી રહેતી નથી. એવા શું થાય? ગરમી થાય. ઠંડીના સમયે ગરમી થાય છે. ઉનાળા સમયે ઉનાળો તો હોય છે, પણ ત્યાં માવઠા આવે, ચોમાસાની ઋતુ ઉડી જાય ઘણી વખત. અત્યારે શું થાય છે? અત્યારે વરસાદની જરૂર હતી, એક મહિનાથી ઘણાના એરિયામાં વરસાદ નહોતો. તો આનું કારણ શું હતું? આ બધી ઋતુ વિખાઈ ગઈ છે. તો એ ઋતુનું પાછળ કારણ આપણે છીએ. આપણે જવાબદારી લેવી પડે કે વૃક્ષ રાજુભાઈ કહે છે તો આપણે એક એક બબ્બે એક વ્યક્તિ દીઠ વાવશું. આપણને એમ થવું જોઈએ મનમાં કે આપણે ભારત દેશ છે, એમાં ચાર કરોડની વૃક્ષ જરૂર છે, તો આપણે દસ હજાર કરોડ કેમ ન વાવીએ શકીએ? એવું આપણે મનમાં સંકલ્પ કરવો પડે તો આપણને ફાયદો થાય. એ કરશું તો આપણે જે ખેતીમાં રોગ જીવાતની દવા ઓછી નાખવી પડશે તો આપણને ફાયદો થાય, ખર્ચ આપણો ઘટશે. આવું બધું હું સમજાવું છું. એટલે હું દુકાન લઈને બેઠો તો એવું નથી કે ભાઈ બધું વેચી નાખવું. વેચવા કરતાં જે આપણી પર્યાવરણ કઈ રીતે સુધર્યું મારો મુખ્ય ઉદ્દેશ છે. એવું નથી કે ભાઈ આ ફૂગનાશક વાપરી નાખો તો આપણું પર્યાવરણ સુધરે, એવો મારો ઉદ્દેશ નથી. તમને કંઈક સાથે ખેતી સાથે સંકળાયેલા છો તો આપણને ખબર હોવી જોઈએ કે આ પહેલાં આવું જરૂરી હતું. અત્યારે કોઈ સો વર્ષ ઉંમરનું તમારું કોઈ ગઢિયું જીવતું હોય એને પૂછજો ભાઈ પહેલાં તમે એટલી બધી દવા નાખતા નહીં, તો એને પૂછો સકલી શું કામ કરતું? કે સકલી ઈળને એવું ખાઈ જતું. મોરલો શું કામ કરતું? કે ભાઈ આ કામ કરતો. ઓલું પક્ષી હતું શું કામ કરતું? કે આ કામ કરતું. ત્યારે દવા ન નાખવી પડતી. પણ આપણે એને બધાને દવાઓ નાખીને મારી નાખ્યા છે. પણ એને જીવવું છે, એને ખોરાક જોવે, પણ ખોરાકવાળા આપણે ઝાડવા નથી રહેવા દીધા. ઉમરો નડે છે કાપી નાખો, લીમડો નડે છે કાપી નાખો, આપણે એ કામ કરીએ છીએ. પણ આપણે એ ફાયદાવાળી વસ્તુ છે એવી રાખતા નથી. તો આવું લાંબુ ભવિષ્ય આપણે સારું કોઈને દેવું છે આપણે આવનારી પેઢી માટે, તો આવી વસ્તુનું થોડુંક પાલન આપણે પણ કરવું પડશે. રેડી? આપણે સમજવું પડશે તો આપણને ફાયદો થાય, બીજાને ફાયદો નથી થવાનો, આપણી માટે ફાયદો છે. રેડી? કોઈ વધારે કહેતો નથી. કાલે કોઈક નેક્સ્ટ માહિતી સાથે ફરીથી મળશું.